નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
રાપર માર્કેટ યાર્ડમાં 3100થી 4102 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 3700થી 4150 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 3751થી 4165 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 3300થી 3900 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 3000થી 4045 રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં 3415થી 3600 રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડમાં 3800થી 4100 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં 3900થી 3900 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 3900થી 4303 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં 3900થી 4246 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 4400થી 4318 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 3200થી 4200 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 3600થી 4200 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 2500થી 4020 રૂપિયા. પાથાવાડા માર્કેટ યાર્ડમાં 3300થી 4032 રૂપિયા. બેચરાજી માર્કેટ યાર્ડમાં 3500થી 4000 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં 3500થી 4045 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં 3700થી 4200 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 3850થી 4400 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં 3880થી 4025 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં 3351થી 3375 રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં 3881થી 4041 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 2600થી 4300 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 2320થી 3995 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 3450થી 4101 રૂપિયા. ધાનેરા માર્કેટ યાર્ડમાં 2850થી 4270 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 3440થી 4160 રૂપિયા. સમી માર્કેટ યાર્ડમાં 3800થી 4300 રૂપિયા. સિંહોરી માર્કેટ યાર્ડમાં 3400થી 3905 રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં 3170થી 4493 રૂપિયા. દિયોદર માર્કેટ યાર્ડમાં 3200થી 4400 રૂપિયા.
ગોંડલ માર્કેટ યાર્ડમાં 2801થી 4261 રૂપિયા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં 3850થી 4165 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 3180થી 4300 રૂપિયા. નેનાવા માર્કેટ યાર્ડમાં 3400થી 4898 રૂપિયા. વારાહી માર્કેટ યાર્ડમાં 3600થી 4501 રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડમાં 3500થી 4151 રૂપિયા અને છેલ્લે ઇકબાલગઢ માર્કેટ યાર્ડમાં 4125થી 4460 રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.